તો હેલો ગાઈસ, કેમ છે બધા મજામાં? તો ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ. તો અત્યારના વાગી ગયા, કેટલા વાગ્યા? ઉઠીને ઉઠીને ધોઈડા આવે. તો ગાઈસ, અત્યારના વાગી ગયા સવારના 5:45 નથી. જો ટાઈટ છે કડકડતી, ઓઢી લીધી ચાદર. અમારા બોરિયા બિસ્તર થઈ ગયા છે પેક. શીશા જઈશ કાનો આગળ ભરવા, બે ભર્યા આવે એટલે અમારા રસ્તામાં વાંધો ન આવે, કાંઈ પણ હોટલ બોટલ ના આવે, પાણી તો પીવા થાય. તો મારો ભાઈ બીજો છે ને મારી આગળ. તો ક્યાં, ચાલો આગળ મળીએ. આગળ બૂટ બૂટ બે નીકળીએ, બરોબર? તો ચાલો આગળ, બાય, ટાટા. તો મિત્રો, અત્યારે અમે રાણાવાવના રોડ ઉપર જોવા હલવાનું કરી દીધું છે ચાલુ. હવે રાણાવાવથી જોઈએ આગળ મેપમાં ક્યાં લઈ જાય ને. કૂતરા હા વાહન પડીએ, જ્યાં હોય ત્યાં ભેગા જ હોય, જ્યાં જાય ત્યાં મળી જ જાય, મળી જ જાય ને ભણવાનું જ ચાલુ કરી દઈએ. જોતા કાના કેટલુંક છે. તો કાના જોવો આગળ કઈ ગામ આવે ને. જોવો, અત્યારે આખો રોડ ખાલી છે, મારે બે સિવાય કોઈ ભટકતું નથી. જે કાનો નું બે જ જણા છે. ગાડી આવે એમ તો વાંધો નથી, કાનાને બીક ન લાગે ગાડી આવે એટલે. મને કાનાને બીક લાગે હો, કાનાને બીક બહુ લાગે, ફટુસિયો હે કાનો. હા, એમ જાઉં તમે એને કાનાને.
અને આ લબાડ્યો હાલે જ નહીં, હાલે જ નહીં. હવાર ઉઠાડ્યો કેમ ચાર વાર તો ઉઠાડ્યો. પેલી વાર ઉઠાડ્યો તો કે ચાર્જિંગમાં ફોન મૂકી દે, પછી કહે કે બાયણું ખોલી દે, કે પંખો બંધ કરી દે. હાથ લઈને ઊભો કરે.
સેવા તો કરવી પડે ને મોટા ભાઈની. એને સાચું બોલજો, તમે જ કહેજો, સેવા ન કરવી પડે મોટા ભાઈની?
સેવા કરી ઘડીક કે 5 મિનિટ હોવા દે, 5 મિનિટ હોવા દે, બાના કાઢે છે.
હાલો, કાંઈ વાંધો નહીં, મળીએ આગળ, જોઈએ આગળ શું જ આવે છે. તો જોઈ લઈએ, કોઈ મેપમાં જોઈ લે કે શું કહે છે.
અહીંથી 111 કિલોમીટર.
હજી અહીંથી દ્વારકા અમારે 111 કિલોમીટર બતાવે છે. જોઈએ હજી શું થાય. તો કઈ વાંધો નહીં, ચાલો આગળ મળીએ, બાય. તો ગાય, અત્યારે જેવા કૂતરા અહીંયા પડી ગયા, કેટલા બધા ઢગલો આવી ગયા. અમારા ઓવર લુક જોઈને કૂતરા વાહે દોડવા માંડ્યા ગાઈસ. જોવો તમે, કેટલું આખું ટોળું આવી ગયું છે, જુઓ જો જો. અને કાનો ડરે છે, કાનો ડરે છે. જો ને, એક તો આગળ આવી ગયો ગાઈસ, એક તો આગળ આવી ગયો.
હું
ભાઈ ભાઈ સોરી, ભાઈ સોરી, ભાઈ સોરી, ભાઈ સોરી.
ભાઈ ભાઈ
હવે નહીં આવીએ અહીંયા, હવે નહીં આવીએ ભાઈ, સોરી, બાય, ટાટા, રાણા હો, જય હિન્દ. તો ગાઈસ, અત્યારે જો અમે પોગવા આવ્યા છે દ્વારકા. જો સામે દ્વારકાનો બોર્ડ દેખાય તમને. ફાઇનલી અમને
100 કિલોમીટર છે ને કે ભોગવા આવ્યા. 106, માથે 6 કિલોમીટર સોની
106, 106 કિલોમીટર છે. હવે ફાઇનલી અમને બોર્ડ દેખાણો. બાકી કયું ના હાલિયા બોર્ડ જ નથી દેખાણો દ્વારકા. હવે કઈ હજી તો આમ દ્વારકાની વાટ જોતા હતા, બોર્ડ આવશે, બોર્ડ આવશે.
વાત કરીએ
સોરી કાનિયા, સોરી કાના કો મેને મારા. તો આ બોર્ડ જોઈને થોડીક મનમાં શાંતિ થઈ કે નહીં, હવે કંઈક મજા આવશે એમ. કઈ વાંધો નહીં, હાલો ચાલો પસંદ કરીએ. ખટારાવાળા ભાઈ મ્યુઝિક કઈ રાખે તો કાનાને મજા આવી રાખે કે નહીં? કાના આવી રાખે ને મજા?
જલસા.
તો કાંઈ વાંધો નહીં, હાલો. એક બાપાએ કીધું અહીંથી ચાર ચોક પડે, ત્યાંથી એક શોર્ટકટ કીધો હે, તો ત્યાંથી અમે જવાનો પ્રયત્ન કરીશું. કાંઈ વાંધો નહીં, ચાલો મળીએ.
આ તો શુદ્ધ ગુજરાતી થઈ.
તો ચાલો બાય બાય ને કાના બાય.
ભાઈ.
હાલો કાના ભાઈ, તો મળીએ. હાલો. હલો ગાઈસ, તો સ્વાગત છે તમારું પાછા પાછા. હું સ્વાગત કરી દીધું કા ખેતુનું. તો અત્યારના વાગી ગયા હે 12, ફીટ 12 વાગી ગયા હે. ને અત્યારે કાનાએ ઘર ને ઘી ખાઈને કાનો થઈ ગયો તાજો તગડો. ને જો કાનો હાઈલા હાઈલ હે, કાનો તાજો થઈ ગયો ને, ઘર ને ઘી ખાઈને મજા આવી ને. તો ગાઈસ, અમે રસ્તામાં જતા ને તો અમને એક બાપા મળ્યા. તો બાપા કે હાલો કે ચા પાણી પીવે. અમને પેલા પૂછે ક્યાં જાવ છોકરાઓ? અમે કીધું બાપા અમે જાય દ્વારકા, હાલીને જાય. તો બાપા એ કીધું કે હાલો ચા પાણી પીવું છોકરો. તો ધરા ધરા લઈ ગયા બાપા. પછી ચા પાણી ના પડી અમે તો બાપા કે બપોરા કરીને જાવ કે. તો ધરા પછી કાનાને ઘી ગોળ ખવડાવ્યું ને તો કાનો અત્યારે તાજો તગડો થઈ ગયો, હાલવાનો પોઝિશનમાં આવી ગયો. બાકી હાલિયા કેમ જ નતો, એ છે ને હાવ થાકી ગયો હતો, હાવ પૂરું થતી ને હાલવાની લિમિટ પૂરી થઈ ગઈ હતી. તો પછી પેલા બાપાએ ઘર ને ઘી ખવડાવ્યું એટલે આમ થોડોક આમ હાલી શકે એવો પોઝિશનમાં થઈ ગયો બિચારો, વાંધો નથી. કાકા ને કાનો જોજો અત્યારે જોઈ કેવો હાલે જો. તો હલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 6. જોઈ શકો છો અત્યારે અમે દ્વારકા વાળો હાઈવે આવી ગયો. હવે લગભગ મંદિર સુધી છે ને આવો જ હાઈવે આવવાનો હે કા, હવે કઈ ગામડું બામડું નથી થવાનું, આવો જ હાઈવે આવશે. જો એ મઠ પવન ચક્કી છે ને, પવન ચક્કી જોઈને કાનો થાય છે ગાંડો. કરે અત્યારે નાસ્તો. કાનો ભૂકો થઈ ગયો, મને કે નાસ્તો કરે ને મોટા ભાઈ. મેં પૈસા આપ્યા, મેં ધ્યાન લેતા એને કીધું હું ન્યા હું યાદ રાખી મને માંગતો હોય કઈ કે ભૂખ લાગે ને એટલે કહી દઉં જા લેતો એને. તો મારે જોવો નહીં કોઈ ભૂખું હોય ને ક્યાં તો જો એ અત્યારે સિંગ ભજીયા ખાઈ જો મારા હાટુ એમ તો લઈ હવે તો કાંઈ વાંધો નહીં, નાસ્તો કરીએ અત્યારે, જાય આગળ શું થાય આગળ ક્યાં રહેવાની સગવડ થાય જોઈએ. ચાલો મળીએ આગળ, બીજું કાંઈ નહીં, બરોબર? હાલો બાય.